દર્શન કરી નાખ્યા છે દર્શન કરીને જોઈએ નદી કેટલી ચાલુ છે નદીમાં પબ્લિક ખૂબ જ આવે છે આ તો મંગળવાર થઈ હશે એટલે ઓછી છે ને કે સોમવારે ખૂબ જ હોય છે પબ્લિક જુઓ ભાઈ ખૂબ જ ગમાં લાઈક સબસ્ક્રાઇબ શેર કરી નાખજો આપણી ચેનલ નવી ચેનલ છે આવી કાયમ નહોતો નાખી કે તો હવે રોજ આ વિડીયોને કન્ટિન્યુ ચાલુ કરી નાખીશું આપણે બહાર ફરવા ફરવા માટે તો આપણી ચેનલ છે બેસ્ટ જો પબ્લિક આવે છે બહારમાં નદીનું પાણી જોઈ શકો છો